પાકિસ્તાનથી માઇગ્રેટ થઈ રાજકોટ રહેતા મહેશ્વરી સમાજના લોકોની ખડિયા યાત્રાનું આજે અંજાર વિસ્તારમાં સમાપન કરવામાં આવ્યું. પાકિસ્તાનથી માઇગ્રેટ થઈને હાલમાં રાજકોટ ખાતે રહેતા મહેશ્વરી સમાજના લોકો દ્વારા પરંપરાગત રીતે ખડિયા યાત્રાનું આયોજન કરવામાં આવે છે. જ્યારે પાકિસ્તાન હતા ત્યારે આ યાત્રા પાકિસ્તાન કરવામાં આવતી હતી, પરંતુ હાલમાં માઇગ્રેટ થઈને રાજકોટ રહેતા હોવાના કારણે તેમને પાકિસ્તાનની વિઝા મળતી નથી, જેના કારણે આ યાત્રા કચ્છના ચંદ્રુઆ, લુણી અને અંજાર વિસ્તારમાં વરસામેડીમાં આવેલા તેમના ઈષ્ટદેવ અને માતંગની તપોભૂમિ અને કર્મભૂમિ સ્થાનક ઉપર આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. રાજકોટથી આશરે 100 જેટલા મહેશ્વરી સમાજના લોકો આ યાત્રામાં જોડાયા છે અને આજે અંજાર વિસ્તારમાં આવેલા બગથરા ખાતે આ ખડિયા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું. પરંપરાગત રીતે આ યાત્રા અને પોતાના ઈષ્ટદેવની કર્મભૂમિએ માથું ટેકાવા આયોજન કરવામાં આવતું હોય છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
ધર્માચાર, મારું નામ રમેશ હેમરાજ મતિયા અને આ ખડિયા યાત્રા સંઘના મુખી મતિયા તરીકે હું આ સંઘની સાથે મોજૂદ છું. ખડિયા યાત્રા સંઘ જે રાજકોટમાં આપણા રહે છે, તે લોકો 2 વર્ષથી અહીંયા ખડિયા યાત્રાનું આયોજન કરે છે અને 2 વર્ષથી હું એમની સાથે જોડાયેલો છું. આ લોકો પાકિસ્તાનથી માઇગ્રેશન કરી અને ભારતમાં આવ્યા છે અને રાજકોટમાં રહે છે, તો તે લોકો આ યાત્રા પાકિસ્તાનમાં કરતા હતા, પણ સંજોગોના કારણે હવે આ અહીંયાના રહેવાસી થઈ ગયા છે. ત્યારે અમારા જે ઈષ્ટદેવો છે, ધણી માતંગદેવ, લુણંગદેવ, માતઈદેવ અને મામઈદેવ, તેમની જે સમાધિ કાંયથા તે સિંધ પાકિસ્તાનમાં છે, પણ તેમની કર્મભૂમિ, તેમની જન્મભૂમિ તે બધું અહીં કચ્છમાં જ છે. તો ત્યાં જે લોકો નથી પહોંચી શકતા, તો અમે તમામ સંઘના મુખી, સંઘના મૈસર, સંઘના લુણંગદેવ અને ગૌરા અને ગૌરીઓ બધા મળી કરી અને તેમની જે અમારા કચ્છમાં જે એમની જન્મભૂમિ, એમની તપોભૂમિ છે, ત્યાં અમે ખડિયા યાત્રાનું સમાપન કરીએ છીએ. અને આજે સંકટ ચોથના દિવસે મહાપુરુષ શ્રી મામઈદેવનો નિર્વાણ દિવસ છે, તો આ નિર્વાણ દિવસ નિમિત્તે અમે મામઈદેવના સ્થાન અંજાર બગથળા મધ્યે જાશું અને આ યાત્રાનું અંત ત્યાં થશે, પૂર્ણાવતી ત્યાં થશે અને ત્યાંથી તમામ જે યાત્રાળુ છે, નાતગત માટે, સમાજ માટે અને આખા વિશ્વ માટે તે લોકો પ્રાર્થના કરશે કે સુખ શાંતિ રહે, બીમારીથી બચે અને બધા લોકો વ્યસન મુક્ત થાય એવી બધાની આશા છે. જય ધણી માતંગ.
મારું નામ લાલજીભાઈ છે અને હું સંઘનું મુખી છું. એટલે એમ તો અમારા હજી પાકિસ્તાનમાં હજી ચાર ધામ છે.
વર્ષોથી માં જાત્રા થાય છે ને આપણે અહીંયા કચ્છમાં અમારી તપભૂમિ છે, ચાર ધામ છે, શ્રી ધણી માતંગ દેવ, લુણંગ દેવ, માતઈ દેવ અને મામઈ દેવ. ચાર ધામ છે અમારા અને ચાર ઈષ્ટદેવ છે અમારા. એટલે આખો સંઘ લઈને અમે રાજકોટથી અમે આવ્યા છીએ અને હું મુખી છું ને અમારા ગુરુદેવ છે મૈસર છે ને લુણંગ દેવ છે, મતિયા દેવ છે.